સમજો તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો કે તમારી બેનને ત્યાં રૂડો અવસર હોય ને તો એ સમય સાચવી લેજો મિત્રો. તમારી પાસે ભલે કંઈ હોય કે ના હોય, પણ ત્યાં એની સાસરિયામાં હાજરી આપજો. કેમ કે એક દીકરીને એના મા બાપ પછી એનો ભાઈ જ બધું હોય છે. એટલે એ રૂડો અવસર સાચવી લેજો મિત્રો. હજારો મહેમાન હોય ત્યાં પણ એક દીકરીને એના ભાઈની જરૂર હોય છે, એની ભાઈની રાહ જોવાતી હોય છે. સાવ સાચી વાત છે ને? કોમેન્ટ જરૂર કહેજો કે સાચું કીધું છે ને મેં. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દે પસંદ આવે તો. ચહેરા ઉપરની કડચલી એ ઘડપણ નથી, પણ એ પરિવાર અને ગમતા લોકો પાછળ ખર્ચાયેલા સમયની રસીદના હસ્તાક્ષર છે. આ સમજજો. ઈશ્વર પાસે ક્યારે માંગવાની ઈચ્છા થાય ને તો એક દીકરીના માવતર બનવાનું વરદાન માંગજો દોસ્તો. દુનિયાના બધા સુખ ઈશ્વર તમારી ઝોલીમાં આપી દેશે. સાચી વાત ને? સાડીની કિંમત કે દુપટ્ટાની કિંમત ભલે ગમે તેટલી હોય, 100, 200 કે 500, પણ માથું ઢાંક્યા પછી ભાઈ અને બાપની ઇજ્જત લાખો કરોડોમાં થઈ જાય છે. સાવ સાચી વાત છે ને? કોમેન્ટમાં જરૂર કહેજો. પત્નીની કિંમત લગ્ન પહેલાં અને મૃત્યુ પછી થાય છે. તમે તો સમજદાર છો, જીવતા તેની કિંમત કરો, છેલ્લે ઘરવાળી જ સાથ આપશે, બહારવાળી નહીં. સમજાય તેને વંદન કરું છું. બાપ વગરના જીવનનો જો અનુભવ કરવો હોય ને તો એકવાર અંગૂઠા વગર લખી જોજો. ફક્ત મિસ you કહેવાથી નથી થતું કાંઈ સાહેબ, દિલને ટુકડે ટુકડા થઈ જાય છે. કોઈ યાદ કરતા એ તો જેના પર વીતે ને એ જ જાણે. સાવ સાચી વાત છે ને? આભ પણ ટૂંકું પડે છે મારા બાપના આધાર સામે. એમ તો રૂબરૂ તો મેં ઈશ્વરને જોયા નથી, પણ એ વાતની ખાતરી આપી દઉં કે મારા બાપથી તો રૂડો તો એ નહીં જ લાગતો હોય. આંખો ફક્ત બે વાર રોવે છે, એક જ્યારે કંઈક ખૂંચે છે અને બીજું જ્યારે કંઈક ખૂટે છે. સાવ સાચી વાત છે ને? મીણબત્તીને પણ છેલ્લે જ ખબર પડી કે એને એના દોરાએ જ ખતમ કરી છે, જે દોરાને પોતાના દિલમાં રાખ્યો હતો. સાચી વાત નહીં? ક્યાં કયો શબ્દ વાપરવો એની જ રમત છે વાલા. બાકી કક્કો તો આખી દુનિયાનો સરખો જ છે. સાવ સાચી વાત ને?
આ વરસાદના મકોડા આપણને શીખવે છે કે જે લોકોને પાંખો આવી જાય છે ને, એ લોકો થોડા દિવસના જ મહેમાન હોય છે. સાવ સાચી વાત ને? કોઈના ઉપર ભરોસો સમજી વિચારીને કરવો સાહેબ, કારણ કે સારથી બનીને અર્થી ઉપાડવાવાળા ઘણા છે. સાચું ને? પોતાના મતલબ સિવાય તમને કોઈ બોલાવશે નહીં, યાદ રાખજો મિત્રો. જ્યારે ઝાડ સુકાઈ જાય છે ને, ત્યારે પક્ષીઓ પણ એનું રહેઠાણ બદલી નાખે છે. મીઠું બોલીને માયા કરવી, મસ્કા મારીને વાલા થવું, એના કરતાં કડવું પણ સત્ય બોલીને નિખાલસ બનવું વધારે સારું છે. સાવ સાચી વાત ને? ઘણું બધું શીખવી જાય છે જિંદગી, હસવા કરતાં વધારે રડાવી જાય છે જિંદગી. જીવી શકાય એટલું જીવી લો, કેમ કે ઘણું બધું બાકી રહી જાય છે અને પૂરી થઈ જાય છે જિંદગી. સાચી વાત ને? ક્યારેય ઘમંડ ના કરશો પોતાના નસીબ પર સાહેબ. એક કાંકરી પણ મોઢામાં ગયેલી કોળીઓ બહાર કઢાવી શકે છે. સાવ સાચી વાત ને?